તો વધુ એક મહત્વના અપડેટ્સ પ્રાપ્ત થઈ રહ્યા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને વિધાનસભા અધ્યક્ષ વચ્ચે મુલાકાત. વિધાનસભા સદનની સુરક્ષા વ્યવસ્થા અંગે ચર્ચા કરવામાં આવી. સંસદની સુરક્ષામાં ચૂકની ઘટનાને લઈ ગુજરાતમાં સતર્કતા. ફેબ્રુઆરીમાં યોજાનાર છે ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને વિધાનસભા અધ્યક્ષ વચ્ચે મુલાકાત કરવામાં આવી છે. આપણી સાથે વધુ વાતચીત સાથે જોડાયા છે અમારા વરિષ્ઠ સંવાદદાતા કલ્પેશ રાવલ. કલ્પેશ, શું વધુ જાણકારી?
જોઈ, ફેબ્રુઆરીમાં બજેટ સત્ર યોજાવાનું છે. સામાન્ય રીતે જ્યારે સત્ર યોજાતું હોય છે ત્યારે 3 લેયર સિક્યુરિટી ગોઠવવામાં આવતી હોય છે, પરંતુ ગઈકાલે આપણે જોયું કે જે પ્રકારે સંસદમાં સુરક્ષાની ચૂકને લઈને એક મોટો સવાલ ઊભો થયો હતો, તેને ધ્યાને રાખી અને આ મુલાકાત જે થઈ છે એને એ સંદર્ભે મહત્ત્વની માનવામાં આવી રહી છે અને વધારે સતર્કતા વર્તવામાં આવે, કેમ કે વિધાનસભા પરિસર જે મુદ્દો છે એ વિધાનસભા અધ્યક્ષના પર્યુમાં પણ આવે છે અને રાજ્યની સુરક્ષાના સંદર્ભમાં વાત કરીએ તો ગૃહ રાજ્ય વિભાગમાં પણ આવતું હોય છે. એટલે આ બેઠકમાં કેવા રીતે વધારે સુરક્ષા વ્યવસ્થાને કડક કરી શકાય એ સંદર્ભે ચર્ચા વિચારણા થઈ છે. સામાન્ય રીતે આ પ્રકારના જે કૃત્યો થવાની સંભાવના હોય છે એ પ્રેક્ષક ગેલેરીમાં આવતા જે મુલાકાતીઓ હોય છે તેને સંદર્ભે વધારે સતર્કતા રાખવામાં આવે એ પ્રકારની ચર્ચા વિચારણા થઈ હોવાની વાત અત્યારે હાલ જાણવા મળી છે. ફેબ્રુઆરીમાં બજેટ સત્ર યોજાવાનું છે. બજેટ સત્ર લાંબુ હોય છે અને મુલાકાતીઓ પણ આવતા હોય છે, ત્યારે આ બાબતે ખાસ તકેદારી રાખવામાં આવે એ બાબતમાં વિસ્તૃત છણાવટ થઈ હતી.